નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, બજેટ 2025 પહેલાં સોનું રેકોર્ડ હાઈ થઈ ગયું છે. મિત્રો, સોનાના ભાવે હાઈ રેકોર્ડ બનાવી દીધો છે. સોનાનો ભાવ 83,000 રૂપિયાની સપાટી કુદાવી ઐતિહાસિક ટોચે પહોંચતા લોકો માટે પીળી કિંમતી ધાતુ ખરીદવી મુશ્કેલ થઈ છે. વૈશ્વિક બજારમાં સોનાના ભાવ પર ભારતમાં સોનાની કિંમતો વધી રહી છે. તેમાંય ડોલર સામે રૂપિયાનું મૂલ્ય ઘટવાથી સોનાના ભાવ ઝડપથી વધી રહ્યા છે. જોકે સોનાના ભાવમાં ઉછાળા સામે ચાંદીના ભાવ એકંદરે ચુસ્ત રહ્યા છે અને ચાંદીના ભાવમાં પણ મિત્રો થોડોક ફેરફાર જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આગામી વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ સતત નવી ઐતિહાસિક સપાટીની ટોચ બનાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ વાત કરીએ તો ચાંદીમાં પણ મિત્રો થોડોક ફેરફાર જોવા મળી રહ્યો છે. તો ચાંદી મિત્રો સસ્તું થાય તેવી અપેક્ષા આપવામાં આવી રહી છે. જોકે બુલિયન બજેટની અંદર સોના ચાંદી પર એક્સ્ટ્રા ડ્યુટી ઘટે તો સોના ચાંદીની કિંમતો ઘટી શકે છે. અને મિત્રો, આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 88 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 885 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,858 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 88,580 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 1 કિલો ચાંદીના ભાવમાં આજે 170 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમજ મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,744 રૂપિયા, 10 ગ્રામ સોનું 77,440 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,74,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 1,590 રૂપિયાનો વધારો થયો છે. તેમજ મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 24 કેરેટ સોનાના આજે 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 82,930 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સોનાના ભાવમાં પણ મિત્રો વધારો થયો છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.